તાંદલજા આજવા રોડ ઉપર વાનમાં આગ લાગી હતી. આગ લાગતા વાનમાં હાજર ચાલક અને મહિલા બહાર નીકળી જતા બચાવ થયો હતો. VADODARAના વાસના રોડ ડીમાર્ટથી તાંદલજા તરફ જતી વાનમાં ધુમાડા નીકળતા વાહન ચાલકે સમય સૂચકતા વાપરી કારને રસ્તાની એક બાજુએ ઊભી કરી દીધી હતી તથા કારની બહાર મહિલા તથા ચાલક આવી ગયા હતા. તે દરમિયાન ધુમાડા સાથે આગની ચિંગારી નીકળતા માંડતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા. નજીક આવેલ સ્કૂલના સ્ટાફે ફાયર એક્ઝિક્યુટિવ તેમજ નજીકના મકાનમાં રહેતા ભાઈ દ્વારા પાણીની પાઇપથી પાણી છાંટી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કર્યા હતા. તે દરમિયાન ફાયર બ્રિગેડને જાણ કરી દેતા ફાયર બ્રિગેડ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચ્યું હતું તથા આગ ઓલવવાની કામગીરી શરૂ કરી હતી. પ્રાથમિક તબક્કે મળતી માહિતી મુજબ પેટ્રોલની પાઇપ લીકેજ થતાં આગ લાગી હોવાનું મનાય છે. સ્થાનિક લોકોએ મદદ માટે દોડી આવ્યા હતા તથા પુરુષ અને મહિલાને મદદરૂપ બન્યા હતા.
બન્યો હતો.
એટલે આ ગાડી જઈ રહી હતી, કપલ જઈ રહ્યું હતું અને ચાલુમાં એક સ્પાર્ક થયો, એમને લાગ્યું એટલે થોડી રહીને બહાર આવ્યા અને પછી એમાં થોડું સ્પાર્ક થઈને આગ લાગવા માંડી એટલે તરત બહાર ઉતરી ગયા.
ચાલુમાં ફાયર તો પેલા બૂમ પાડીને રોકાઈ ગાડી.
તો અમારા જે કર્મચારીઓ હતા સ્કૂલના, એ લોકો જોયું એટલે એક્સટિંગ્વિશર સ્કૂલમાંથી અમારા જોડે હોય સેફ્ટી માટે, એ લાવીને એક્સટિંગ્વિશર યુઝ કર્યા. ઓલા ઘરવાળા એમની પાઇપ આપી, અમે પણ અહીંયાથી અમારી પાણીની પાઇપ હતી કાઢીને એમને આપી. તો પાણીનું અમારે સ્કૂલમાં પણ હતું, તો એનાથી અમે ટ્રાય કર્યું. ત્યાં સુધી ફાયર બ્રિગેડની ગાડી આવી ગઈ એટલે એ લોકો પછી આગળ ટેક ઓવર કર્યું, પણ ત્યાં સુધી શાંત થઈ ગયું હતું.
આ કયા રોડ પર આ બનાવ બન્યો છે?
આ વાસના રોડ પર, તાંદલજા વાસના રોડ પર આ થયું અને એકદમ એમની ચાલુ ગાડી જતા હતા, પાસ થતા હતા, અહીંથી એકદમ થયું એટલે આટલો મોટો અવાજ એટલે બધા બહાર આવી ગયા તરત.
શું નામ આપનું?
શ્યામ બ્રહ્મભટ્ટ
આ ગાડીમાં કોઈ મુસાફર હતા?
સંત. હા, એટલે બે એક કપલ હતું, હસબન્ડ વાઈફ જઈ રહ્યા હતા અને એકદમ આ થયું એટલે બહાર આવી ગયા અને એ લોકોને જોયું, આજુબાજુવાળા અમારા જે સ્ટાફ હતા એમને જોયું એટલે એ લોકો હેલ્પ માટે ફટાફટ આવી ગયા ત્યાં.
કોલ મળ્યો હતો આજે?
અમને કંટ્રોલ રૂમમાંથી દસ ને ચાલીસે અહીં ડીમાર્ટ પાસે ઇકો ગાડીમાં આગ લાગી છે તેવો ફોન આવતા, પ્લસ એક પબ્લિકનો માણસ ફોર વ્હીલ લઈને બી અમને કહેવા આવ્યા હતા કે ડીમાર્ટ પાસે આગ લાગી છે. તો અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગને કંટ્રોલમાં કરી છે. કોઈ જાનહાની કે કશું છે નહીં.
આ ગાડીમાં શેના કારણે આગ લાગી એવું જાણવા મળ્યું છે?
એની કંઈ પાઇપ, પેટ્રોલ પાઇપ ફાટી ગઈ હતી એ કારણસર
એટલે મિનિટ આમ સામે શોર્ટ સર્કિટને કારણે.
Short circuit.
શું નામ આપનું?
Vasna fire station sub officer Pravinbhai Sisodiya.